એટલે આ કાળો ભમ્મર મસાલો શેનો છે?
પાણીપુરીનો કોરો મસાલો જે મળે છે કાળો કુમચાવાળા પાસે, એ મસાલો છે. તું મને પૂછપૂછ કરતો હતો ને કે જ્યારે પાણીપુરીના કુમચાવાળા કે લારીવાળા જોઈએ એટલે હું એની જોડે પૂછતી હતી કંઈક, એ મસાલાનું પૂછતી હતી. લગભગ દસેક જણાને પૂછ્યું અને આ કાળો મસાલો કેવી રીતે બનાવે છે એની રેસીપી મળી. નાના હતા ને ત્યારે રૂપિયાની પાણીપુરી મળે ને તો આ કોરી પૂરી ખાવા માટે અમે 1 રૂપિયાની ખાઈએ, કોરી પૂરી ખાઈ લઈએ, પછી બીજા રૂપિયાની ખાઈએ, એમ કરીને મફત 5 રૂપિયાની 5 પાણીપુરી એમને કોરી ખાઈ લેતા હતા. પણ ત્યારે એવી સમજણ નહોતી. હવે તો કોરી જુદી ડીશ મંગાવીને ખાઈએ છીએ. તમે આવું કરતા હતા? પાણીપુરીના કોરા કાળા મસાલા માટે 1 કપ સૂકા ધાણા અને 1 ટેબલ સ્પૂન જીરું ઉમેરીએ છીએ. એકદમ ધીરા તાપે એને શેકવાના છે, થોડી વાર લાગશે. ગરમ તાપે કરશો તો સ્મેલ આવશે. હવે ઠંડા થવા દેવીએ છીએ. હવે એ જ પાનમાં 2 ટેબલ સ્પૂન બ્લેક સોલ્ટ ઉમેરીએ છીએ, એને પણ શેકી લઈએ છીએ જેટલી ભેજનું પ્રમાણ નીકળી જાય. ગ્રાઇન્ડ કરી અને ચાળી લઈએ છીએ. આ મસાલો તૈયાર થઈ ગયો છે. લાંબો સમય સુધી બહાર સાચવી શકો છો. હવે જે મસાલો બનાવીએ છીએ એની અંદર બધું માપ પ્રમાણે નાખી દઈએ છીએ અને પૂરીઓમાં પૂરી લઈએ છીએ. તમે ઉપર ડુંગળી પણ ઉમેરી શકો છો. પાણીપુરી ખાધા પછી જો પૂરી પૂરી ના ખાઈએ તો પાણીપુરી ખાવાનો ઓડકાર ના આવે. Thank you, enjoy.